નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક પવિત્ર ઝાડ એવા બીલીના ઝાડના ફાયદા તેમજ બીલીપત્રના ફાયદા વિશે આ વિડીયોમાં જાણીશું. મિત્રો, જ્યાં બીલીનું વૃક્ષ હોય છે ત્યાં હવા શુદ્ધ રહે છે અને તેના વૃક્ષમાંથી પ્રસરતી સુગંધના કારણે આજુબાજુનું વાતાવરણ પણ મહેકતું રહે છે. શિવ મંદિરમાં આ વૃક્ષ અચૂક જોવા મળે છે. બીલીના પાનનું ભગવાન શિવની પૂજામાં સ્થાન હોવાથી તેનું મહત્વ ઘણું વધારે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને વિનંતી છે કે આજની વિડીયોને લાઇક કરી શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. બીલીના ઝાડ નીચે શિવજીની પૂજા કરવાથી પૂજાનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. ઘરમાં ધન સંબંધિત તકલીફ હોય અને તમે બીલીના ઝાડ નીચે શ્રી સુક્તાનો પાઠ કરો તો ઘરમાં સદાય નારાયણ સાથે લક્ષ્મીજી નિવાસ કરે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે આપણે સત્યાવીસ, ચોપન કે એકસો આઠ વખત બીલીના ઝાડની પ્રદક્ષિણા કરીએ તો આપણી જે પણ મનોકામના હોય તે પૂર્ણ થાય છે. બીલીના વૃક્ષની નીચે જે રીતે પીપળાના ઝાડ નીચે દીવો કરીએ છીએ એ રીતે બીલીના ઝાડ નીચે કરીએ તો આપણા ઘરમાં રહેલી દરિદ્રતા ભગવાન હરિહરની કૃપાથી, શિવની કૃપાથી એ બધી દૂર થઈ જાય છે. આપણે શિવજીની કોઈ કથા સાંભળીએ, શિવજીનો કોઈ સ્ત્રોત ગાન કરીએ, શિવજીનો કોઈ મંત્ર જાપ કરીએ તો સાક્ષાત શિવજીનું વરદાન પ્રાપ્ત થાય છે. બીલીના ઝાડ નીચે કોઈ બ્રાહ્મણને ભોજન કરાવીએ તો આપણાથી થયેલા જાણતા અજાણતા ગમે તેવા પાપ હોય તે પાપોનો નાશ થઈ જાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. અને કેવલ બ્રાહ્મણ ભોજનથી જ નહીં, પરંતુ પરિવાર સહિત મિત્રો સાથે પણ આપણે બીલીના ઝાડ નીચે ભોજન કરીએ અથવા આપણે સ્વયં ભોજન કરીએ તો પણ આપણા જાણતા અજાણતા થયેલા પાપોનો વિનાશ થાય છે. આપણે જે રીતે શિવલિંગ ઉપર દૂધ કે જળ ચડાવીએ છીએ અને ભગવાન શિવ ખુશ થાય છે, જે ફળ આપણને શિવલિંગ ઉપર જળ ચડાવવાથી પ્રાપ્ત થાય છે એ જ ફળ આપણને બીલીના મૂળમાં બીલીના ઝાડમાં જળ ચડાવીએ તો આપણને એટલું જ ફળ પ્રાપ્ત થાય છે. આપણે નાના કુંડામાં પણ બીલીનું ઝાડ ઉગાડી શકીએ છીએ, આપણા ઘરના આંગણામાં રાખી શકીએ છીએ, એમાં કોઈ સમસ્યા નથી. આંગણામાં બીલીનું ઝાડ હોય અને એનો પડછાયો ઘર ઉપર પડે તો એ ઘરના કોઈ જીવની અધોગતિ થતી નથી. જે લોકો રહેતા આવા ઘરમાં રહેતા હોય એમને તો માની જ લેવું કે આ જન્મમાં એમનો ઉદ્ધાર થઈ ગયો છે, કારણ કે સાક્ષાત બીલીના દર્શન તમે રોજ કરો છો. બીલીના ઝાડનો પડછાયો પડવાથી પરિવારનો મોક્ષ થઈ જાય છે. બીલીના ઝાડ નીચે આપણે કોઈ પણ શિવલિંગ બનાવ્યું હોય, નર્મદે શિવલિંગ હોય, માટીનું પાર્થેશ્વર શિવલિંગ હોય તો સો હજાર બ્રાહ્મણો દ્વારા પૂજા કરાવવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને શિવજીના સાક્ષાત આશીર્વાદ પ્રાપ્ત થાય છે. બીલીના ઝાડની નીચે સહસ્ત્ર નામનો પાઠ અથવા ત્રેવીસ સહસ્ત્રનો પાઠ કરીએ તો એનું જે ફળ મળે છે એ અધિક કરતાં પણ અધિક પ્રાપ્ત થાય છે, એમાં કોઈ સંદેહ નથી.
એ જ રીતે બીલીના ઝાડ નીચે કોઈપણ વ્રત કથા કરીએ, જેમ કે માની લો આપણે સત્યનારાયણ વ્રત કથા કરીએ તો એ જ કથાનું ફળ અનેક ગણું વધી જાય છે. બીલીના પાંદડા હોય તે સુકાઈ જાય અને નીચે પડી જાય તો આપણે ફેંકી દઈએ છીએ, પણ એ પાંદડાઓને તમે ભેગા કરો અને તેના લાકડા બધા ભેગા કરીને આપણે ત્યાં આજુબાજુ યજ્ઞ હોય તો આપણે આપણા ઘરમાં જ કરવાનો હોય તો એ બીલીના લાકડા અને પાંદડાનો ઉપયોગ કરીએ તો આપણો યજ્ઞ સફળ થાય છે. એટલું બધું તેનું મહત્ત્વ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. શાસ્ત્રોમાં લખ્યું છે કે વૃક્ષારોપણ પણ બહુ મોટું પુણ્ય છે અને એ વૃક્ષારોપણમાં એક પવિત્ર વૃક્ષ તમે માની લો, એ વૃક્ષ છે બીલીનું. બીલીના વૃક્ષનું રોપણ કરવાથી આપણને એટલા બધા પુણ્યની પ્રાપ્તિ થાય છે. જે રીતે પીપળા વિશે પણ લખેલું છે તો આપણા જન્મો જન્મના કરેલા પાપ ક્ષણવારમાં બધા નાશ થઈ જાય છે અને ભગવાનની કૃપા પ્રાપ્ત થઈ જાય છે અને મોક્ષ પદને એ મનુષ્ય પ્રાપ્ત થાય છે. બીલીની સેવા કરવાથી શ્રી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. બીલીના વૃક્ષની પ્રદક્ષિણા કરવાથી અડસઠ તીર્થોમાં પ્રદક્ષિણા કરવાનું ફળ મળે છે. નાના મોટા જીવજંતુઓ જાણે અજાણે આપણા હાથે માર્યા હોય તો બીલીની પ્રદક્ષિણા કરવાથી એ પાપ ધોવાઈ જાય છે. બીલીના ઝાડ નીચે દીવો કરવાથી તત્વજ્ઞાન મળે છે. આધ્યાત્મિક તત્વજ્ઞાનથી મૂળ તત્વની પ્રાપ્તિ થાય છે. આ મૃત્યુલોકમાં જેના ઘરે બીલીનું ઝાડ છે તેના ઘરે અડસઠ તીર્થો બિરાજમાન છે. માટીનું શિવલિંગ બનાવીને બીલીના ઝાડ નીચે ઓમ નમઃ શિવાય મહામંત્રની માળા કરો તો જેટલા બીલીના પાન હોય છે એટલા પાન મહાદેવને ચડાવ્યા હોય એટલું જ ફળ પ્રાપ્ત થાય છે. શિવાલયમાં જાપ થતા હોય તો પણ ત્રણ વાર તો બીલીના ઝાડ નીચે જાપ કરવો જોઈએ. આમ કરવાથી ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપા હંમેશા આપણા પર બની રહે છે. કોઈ પણ જીવજંતુ જે દિવસે જાણતા અજાણતા માર્યા હોય એ દિવસે એકસો આઠ પ્રદક્ષિણા કરવાથી એ પાપમાંથી મુક્ત થઈ શકાય છે. બીલીના ઝાડના કુંડાને પાણીથી ભરી દેવાથી અને દીવો કરવાથી મહાદેવ રાજી થાય છે. બીલીના ઝાડ નીચેથી શબયાત્રા નીકળે તો પણ જીવની મુક્તિ થાય છે. જો શક્ય હોય તો જીવનમાં એકવાર બીલીના જંગલમાં ઝૂંપડું બનાવીને ત્રણ, પાંચ કે અગિયાર રાત રહેવું. આમ કરવાથી તમામ અઘોર પાપોમાંથી મુક્તિ મળે છે અને શિવપદ પણ મળે છે. તો મિત્રો, ચાલો હવે આપણે જાણીએ કે બીલીપત્રના કેટલાક એવા ફાયદા જે કરવાથી વિશેષ લાભ થાય છે. બીલીના પાણીમાં કપડું બોળીને તેની પટ્ટી માથા પર રાખવી, તે સુકાઈ ગયા બાદ ફરી વખત માથા પર રાખવાથી માથાનો દુખાવો ફક્ત બે જ મિનિટમાં દૂર થઈ જાય છે. બીલીપત્રના મૂળ સફેદ દોરામાં પરોવીને રવિવારે પગમાં પહેરવાથી રક્તચાપ, ક્રોધ અને અસાધ્ય રોગોમાંથી છુટકારો મળે છે. બીલીપત્રના પૂજન પાનથી દરિદ્રતાનો અંત આવે છે. ઘરમાં બીલીપત્ર લગાવવાથી દેવી મહાલક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તે સ્થળ તીર્થ સમાન ગણાય છે અને પોતાની પાસે રાખવાથી ક્યારેય પણ ધનની ઉણપ આવતી નથી. શિવને બીલીપત્ર ચડાવવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. બીલીપત્રના પાનની એ વિશેષતા છે કે આ ત્રણના સમૂહમાં જ મળે છે. બીલીપત્રને મહાદેવના સ્વરૂપ સમાન ગણાય છે.
એવી માન્યતા છે કે બીલીના ઝાડમાં મહાદેવનો વાસ હોય છે અને સ્વયં શિવ સ્વરૂપ છે. ચતુર્થી, અષ્ટમી, નવમી, ચતુર્દશી અને અમાસના દિવસે બીલીપત્ર તોડવું નહીં, તે અશુભ માનવામાં આવે છે. બીલી વૃક્ષ સર્વ વૃક્ષોમાં શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે તે શિવજીની પૂજાનું માધ્યમ છે. આ વૃક્ષના મૂળમાં વૈશ્વિક વાસ્તવિક ભાવ છે, મધ્યમાં સુખ છે અને તેની ટોચ પર શિવજી છે, જે મંગલ સ્વરૂપ ત્યાં જ બિરાજે છે. તો મિત્રો, આશા છે કે આજની વીડિયો તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, આજની વીડિયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તથા કોમેન્ટમાં હર હર મહાદેવ લખીને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.